વડોદરા કોર્પોરેશનના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે અરુણ મહેશ બાબુએ ચાર્જ સંભાળ્યો છે. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કમિશનર કચેરી ખાતે ચાર્જ સંભાળ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સત્તાવાર રીતે ચાર્જ સોંપ્યો હતો. ત્યારે વડોદરાનો ચાર્જ સંભાળતા નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સામે અનેક પડકારો છે. અરુણ મહેશ બાબુ સામે શહેરમાં પૂરની પરિસ્થિતિને લઈને વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત અનેક પ્રોજેક્ટ પડકાર સમાન છે. અરુણ મહેશ બાબુએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ચાર્જ સંભાળતા મ્યુનિસિપલના વિવિધ વિભાગોના અધિકારીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો અને કર્મચારીઓએ સ્વાગત કર્યું હતું.
મારા અગાઉના જે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ હતા, એમની કામગીરી બહુ સુંદર કામગીરી કરી છે વિશ્વામિત્રી ઉપર અને મ્યુનિસિપલ ઇલેક્ટેડ બોડીના ટીમ અને એ સાથે જ મળીને બહુ સરસ કામગીરી કરેલી છે. એ જ મારે બ્રીફિંગ આપવામાં આપ્યું છે. હું ફિલ્ડમાં જાતે જઈને એક વખત પણ જોઈને ફર્સ્ટ હેન્ડ ઇન્ફોર્મેશન પણ લઈશ. મને કહેવામાં આવ્યું છે કે લગભગ ચાલીસ ટકાનું કામગીરી પૂરું થયું છે. એમાં શોર્ટ ટર્મ ગોલ્સ અને લોંગ ટર્મ ગોલ્સ છે, જેમાં શોર્ટ ટર્મ ગોલ્સમાં સો દિવસની અંદર કરવાનું જે કામગીરી છે એના ઉપર ભાર મૂક્યો છે, જેમાં ડ્રેજિંગ ડ્રેજિંગનું કામ, માટી કામ બધું ચાલી રહ્યા છે. એને પણ અમે જે ટાર્ગેટ અગાઉના ટીમે પ્લાન કરી છે, આ જ સમયગાળામાં અમે પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. ટીમ સાથે મળીને કામગીરી કરીશું. ઇલેક્ટેડ વિંગ સાથે પણ ડિસ્કસ કરીને કેવલ કેવી રીતે આગળ જઈએ એના ઉપર કામ કરીશું. અને જે લોંગ ટર્મ ગોલ્સ છે એમાં what are the મોડાલિટીઝ, એનજીટીનું શું રેગ્યુલેશન્સ છે, કોર્ટ્સનું શું રેગ્યુલેશન છે, એન્વાયરમેન્ટલિસ્ટનું કન્સર્ન્સ છે, એ બધું સાથે કન્સર્ન્સ લઈને કેવી રીતે લોંગ ટર્મ સોલ્યુશન કરી શકે એના ઉપર. સૌપ્રથમ મારે પહેલાં ઇન્ટરેક્શન છે વડોદરાના મીડિયા મિત્રોને અને જે અગાઉના પણ બ્રીફિંગ આપેલો હતો. અત્યારે જે આપણા માટે સૌથી મોટું પડકાર એ છે કે અત્યારે હીટ વેવ ચાલી રહ્યા છે, એટલે હું તમામ જનતાને એ જ અપીલ કરીશ કે હીટ વેવથી બચવા માટે તમામ આપનું સંવેદનશીલ રહેવું જોઈએ અને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન તરફથી જે પણ આપને ગાઈડલાઇન્સ આપવામાં આવે છે અને વેધર ફોરકાસ્ટ ટીમ તરફથી પણ જે આવે છે એને સાવચેતીથી આપ લોકો સાંભળી લેજો અને બહાર ગરમીમાં વધારે નીકળવાથી આપ ટાળજો, એ જ અપીલ છે મારા વડોદરાવાસીઓને. સાથે સાથ જે અત્યારે હીટની પડકાર છે આમાં સાથે સાથ અમે પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ ઉપર પણ ભાર મૂકવાના છે, જેથી કરીને આવનારા દિવસોમાં મોન્સૂન આવે ગરમી પછી ત્યારનું કેવી રીતે અમે પહોંચી વળી શકીએ એના ઉપર પણ અમે અત્યારે કામ કરવાનો પ્રયત્ન કરીશ. અને ત્રીજું, મને એવું બ્રીફિંગ આપવામાં આવ્યું છે કે જેટલા અત્યારે કામગીરી વિકાસ કામો પ્રગતિ હેઠળ છે એને પણ આગળ વધવાનો અમે સાથે મળીને ટીમ તરીકે કામ કરવાનો પ્રયત્ન.